રાજ્યભરમાં અસામાજિક તત્વો સામે કડક કાર્યવાહી કરવાના ડીજીપીના આદેશને પગલે ઠેર ઠેર પોલીસ દ્વારા અસામાજિક તત્વો સામે કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે અને આવા તત્વોના ગેરકાયદેસર બાંધકામ તોડવા અને ગેરકાયદેસર વીજ કનેક્શન કાપવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે. ત્યારે હળવદ તાલુકામાં પણ પોલીસ અને વીજ તંત્ર દ્વારા સંયુક્ત કામગીરી કરવામાં આવી હતી, જે અંતર્ગત આજે ચરાડવા ગામમાં રહેતા અસામાજિક તત્વોના ઘરનું વીજ કનેક્શન કાપવામાં આવ્યું હતું, તેમજ ગેરકાયદેસર ખડકાયેલું ઝૂંપડા પર બુલડોઝર ફેરવવામાં આવ્યું હતું. આ બાંધકામ કેટી મિલ પાસેના સરકારી જમીનમાં હોવાનું સામે આવ્યું હતું અને તે બાંધકામ સદ્દામ ગુલ મોહમ્મદ ભટ્ટી તેમજ અમીન અનવર કાજેડિયાનું હોવાનું પ્રાથમિક માહિતી સામે આવી રહી છે. આ ઉપરાંત પોલીસ દ્વારા રાણેકપર, માથક અને ચરાડવા સહિતના ગામોમાં પણ કડક કાર્યવાહી કરી છે.